ધોરણ દસ વિષય science Apexit બે હજાર પચીસ પ્રકરણ નંબર છ વિભાગ બી નિયંત્રણ અને સંકલન, બરાબર? એમાં ક્વેશ્ચન નંબર એક છે, ચેતાકોષની નામ નિર્દેશનવાળી આકૃતિ તમને અહીંયા આપેલી છે, બરાબર? તમે જોઈ શકો છો, દોરી શકો છો આના પરથી. ત્યાર પછી બીજું અહીંયા આપેલ છે, વનસ્પતિમાં પ્રકાશન અને ભૂ આવર્તન ટૂંકમાં દર્શાવવાનું છે. તો પ્રકાશન એટલે કે પ્રકાશની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને પ્રકાશ આવર્તન કહે છે. મૂળ ઋણ પ્રકાશ આવર્તન અને પ્રકાંડ ધન પ્રકાશ આવર્તન દર્શાવે છે. ભૂ આવર્તન ગુરુત્વાકર્ષણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને ભૂ આવર્તન કહે છે. મૂળ ધન ભૂ આવર્તન અને પ્રકાંડ ઋણ ભૂ આવર્તન, બરાબર? જ્યારે એડ્રિનાલિન અંતઃસ્રાવ રુધિરમાં સ્રવિત થાય છે ત્યારે આપના શરીરમાંથી કયો પ્રતિચાર દર્શાવે છે? જ્યારે એડ્રિનાલિન રુધિરમાં સ્રવિત થાય છે ત્યારે આપના શરીરને આકસ્મિક સ્થિતિ માટે તૈયાર કરે છે. આ માટે આપના શરીરમાં નીચેના પ્રતિચાર જોવા મળે છે. હૃદયના ધબકારા વધે છે, શ્વાસોશ્વાસનો દર વધે છે, કંકાલ સ્નાયુ વધારે સક્રિય બને છે, રુધિરમાં દબાણનો વધારો થાય છે. ત્યાર પછી છે મિત્રો તમારી ચોથું ક્વેશ્ચન કે વૈજ્ઞાનિક કારણ આપો કે મધુર પ્રમેહ એટલે કે ડાયાબિટીસ, બરાબર? તો અહીંયા કહે છે કે ડાયાબિટીસના દર્દીને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપવામાં શા માટે આપવામાં આવે છે મિત્રો, બરાબર? એ તમારે અહીંયા જોવાનું છે. તો એનો જવાબ અહીંયા આપેલો છે કે માનવ શરીરમાં રુધિરના શર્કરાનું નિયમન જાળવી રાખવા માટે, એટલે કે જાળવી રાખવું જરૂરી છે. મધુપ્રેમના દર્દીને ઇન્સ્યુલિનની ઉણપને લીધે રુધિરમાં શર્કરાના નિયમના પ્રમાણ વધારે હોય છે. રુધિરમાં શર્કરાનું વધારે પ્રમાણ એ અનેક હાનિકારક અસરોનું કારણ બને છે. આ હાનિકારક અસરોથી દર્દીને બચવા માટે રુધિરમાં શર્કરાનું પ્રમાણ નિયમન જાળવી રાખવું જરૂરી બને છે. ઇન્સ્યુલિનમાં રુધિરના શર્કરાનું વધુ પ્રમાણને ઘટાડીને તેને નિયમન કરે છે. આથી તે મધુપ્રેમના દર્દીને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપવામાં આવે છે. ક્વેશ્ચન નંબર પાંચ છે કે વૈજ્ઞાનિક કારણ આપો, ગોઈટર રોગથી બચવા આહારમાં આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરવો સલાહ ભરેલો છે. તો થાઇરોઇડ ગ્રંથિના થાઇરોક્સિન અંતઃસ્રાવ ઉત્પન્ન થાય છે, તે આયોડિનયુક્ત અંતઃસ્રાવ છે. આયોડિનના ઉણપથી થાઇરોક્સિન અંતઃસ્રાવ બનતો નથી. તેના પરિણામે થાઇરોઇડ ગ્રંથિના કદમાં અસાધારણ વધારો થાય છે, ગળાનો ભાગ ફૂલી જાય છે અને ગોઈટર રોગ થાય છે. આયોડિનયુક્ત મીઠું થાઇરોઇડ ગ્રંથિમાં થાઇરોક્સિન સંશ્લેષણ માટે યોગ્ય માત્રામાં આયોડિન પૂરું પાડે છે. આથી ગોઈટર રોગથી બચવા માટે આમાં આયોડિન મીઠાનો ઉપયોગ સલાહ ભરેલો છે. પ્રાણીઓમાં રાસાયણિક સંકલન કેવી રીતે થાય છે? પ્રાણીઓમાં અંતઃસ્રાવી ગ્રંથિમાં ચોક્કસ માત્રામાં રાસાયણિક સંયોજનો અંતઃસ્રાવ સ્રાવ કરે છે. અંતઃસ્રાવ સીધા રુધિરમાં ભળી જાય છે અને રુધિર પરિવહન દ્વારા તેમના લક્ષ્ય સ્થાન સુધી પહોંચે છે. શરીર ચોક્કસ કોષો સાથે અંતઃસ્રાવ સાથે જોડાણ કરવા વિશિષ્ટ ગ્રાહી અણુઓ ધરાવે છે. આ અંતઃસ્રાવો અણુઓ સાથે જોડાઈ માહિતીનું વહન કરે છે. આ રીતે પ્રાણીઓમાં રાસાયણિક સંકલન થાય છે. ત્યાર પછી જે ઐચ્છિક અનૈચ્છિક ક્રિયાઓ અને પરાવર્તિત ક્રિયાઓ એકબીજા સાથે કઈ રીતે ભિન્ન છે? તો અનૈચ્છિક ક્રિયાઓ અને પરાવર્તિત ક્રિયાના અહીં ઉદાહરણ તમને તફાવત આપું છું. તો અનૈચ્છિક ક્રિયા અને પરાવર્તિત ક્રિયામાં પહેલું છે, આ ક્રિયાઓ લંબમજ્જા વડે નિયંત્રિત થાય છે અને આ ક્રિયાઓ કરોડરજ્જુ નિયંત્રિત થાય છે. આ ક્રિયા સામાન્ય સ્થિતિમાં સતત ચાલતી હોય છે. દાખલા તરીકે હૃદયના ધબકારા અને શ્વાસોશ્વાસનો દર. આ ક્રિયા આકસ્મિક સ્થિતિમાં શરીરના લાભ માટે થાય છે. દાખલા તરીકે ગરમ વસ્તુને અડકતા હાથ પાછો ખેંચવો.
ત્રીજો મુદ્દો છે, તે ચોક્કસ નિયંત્રિત દરે થતી ક્રિયા છે. તે અત્યંત ઝડપી ક્રિયા છે, બરાબર. ત્યાર પછી જે નીચેના ઉત્તર તમારે આપવાના છે. પરાવર્તિત ક્રિયા અને ચાલવાની ક્રિયા વચ્ચે શું ભેદ છે? આપને પરાવર્તિત ક્રિયાની સરખામણીમાં વિચારવાની ક્રિયામાં ધીમો પ્રતિચાર શા માટે આપીએ છીએ, સમજાવો. તો એ પરાવર્તિત ક્રિયામાં કરોડરજ્જુ વડે નિયંત્રિત થતી ક્રિયામાં છે, તેમાં વિચારવાની ક્રિયા સંકળાયેલી નથી. ચાલવાની ક્રિયા અનૈચ્છિક ક્રિયા છે, તેમાં પશ્વ મગજના અનુમસ્તિષ્ક ભાગ વડે નિયંત્રિત થાય નિયંત્રિત છે, તેમાં વિચારવાની ક્રિયા સંકળાયેલી છે, અર્થાત આ આ ક્રિયા વ્યક્તિની ઈચ્છા પર આધારિત છે. વિચાર કરવો તે એક જટિલ ક્રિયા છે. તેમાં ઘણા બધા ચેતાકોષના ઉર્મિ વેગની જટિલ પારસ્પરિક ક્રિયાઓ સંકળાયેલી છે. વિચાર કરવા માટે કેન્દ્રો અગ્રમગજમાં આવેલા હોય. આમ મિત્રો, તમે આટલો ક્વેશ્ચન જોઈ લો જાતે, બરાબર. અહીંયા તમને આપેલો જ છે કમ્પ્લીટ, આટલો ક્વેશ્ચન જોઈ લો. હવે લાસ્ટ ક્વેશ્ચન છે કે પ્રાણીઓમાં અંત અંતઃસ્રાવી લાક્ષણિકતાઓ જણાવો. તો અહીંયા છે, પ્રાણીઓમાં અંતઃસ્રાવી લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. તે ચોક્કસ અંતઃસ્રાવી ગ્રંથિમાંથી સ્રાવ પામતા ચોક્કસ રાસાયણિક સંયોજનો છે. તે રાસાયણિક સંદેશાવાહકો છે. તે ચોક્કસ લક્ષ્ય સ્થાનો કે પેશી કે અંગો પર તેની અસર દર્શાવે. તેમાં રુધિર દ્વારા વહન પામે છે. તે તે ખૂબ જ અલ્પ માત્રામાં સ્રવે છે. તેનો વધારે સ્ત્રાવ કે ઉણપ ચોક્કસ માત્રામાં અનિયમિત અને ખામી સર્જે છે. આમ મિત્રો, તે રુધિર દ્વારા વહન થાય છે અને લક્ષ પેશી કે અંગો તેની અસર દર્શાવે. તે રાસાયણિક સંદેશાવાહક છે. તે ચોક્કસ અંતઃસ્રાવી ગ્રંથિમાંથી ચોક પામતા ચોક્કસ રાસાયણિક સંયોજનો છે, બરાબર. આ રીતે મિત્રો અહીંયા એકથી નવ ક્વેશ્ચન તમને અહીંયા પૂર્ણ કર્યા મિત્રો. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આની પીડીએફ પણ તમને મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.